જય શ્રી કૃષ્ણ સૌને. આપ સર્વેનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથાઓમાં. આવી જ સુંદર મજાની ધાર્મિક કથા વાર્તાઓ સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લો, જેથી અમે જ્યારે પણ નવી વાર્તા મૂકીએ તે તરત જ તમને મળી જાય. સત્યનારાયણ ભગવાનની કથા વાર્તામાં આગળ આપણે કઠિયારાની તેમજ નિર્ધન બ્રાહ્મણની વાર્તા સાંભળેલી. આજે આપણે જોઈશું સાધુ વાણિયાની કથા. તો સાંભળીએ કથા. પૂર્વકાળે ઉલ્કામુખ નામનો રાજા રાજ કરતો હતો. તે દરરોજ દેવ મંદિરે જઈ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપતો. તેની પત્ની કમલમુખ પણ પતિવ્રતા સ્ત્રી હતી. એક દિવસ રાજા રાણી ભદ્રશિલા નામની નદી કિનારે બેસી શ્રી સત્યનારાયણ દેવનું પૂજન કરતા હતા. એ વખતે પુષ્કળ ધન લઈ વ્યાપાર કરવા માટે નીકળેલો એક સાધુ નામનો વાણિયો ત્યાં આવી પહોંચ્યો. તેણે વહાણને કિનારા પર લંગારી રાજા પાસે ગયો અને તે બોલ્યો, હે રાજન, આપ આ શું કરી રહ્યા છો? રાજાએ કહ્યું, સંતાન પ્રાપ્તિ માટે હું શ્રી વિષ્ણુ ભગવાનનું પૂજન કરું છું. મને સંતાન પ્રાપ્તિ થાય તે માટે સત્યનારાયણનું વ્રત કરું છું. આ સાંભળી સાધુ વાણિયાએ તે વ્રતની વિધિ જણાવવા કહ્યું, કારણ મારે પણ બાળક નથી. રાજા પાસેથી વ્રત વિધાન સાંભળી વ્યાપાર માટે જવાનું છોડી દઈ તે સીધો પોતાના ઘરે ગયો અને પોતાની પત્નીને આ વ્રત વિશે જણાવ્યું. સાધુ વાણિયાએ પત્ની લીલાવતીને કહ્યું, જો આપણને બાળક થશે તો આ વ્રત કરીશું આપણે. આમ સંકલ્પ કરી સાધુ વાણિયો પત્ની લીલાવતી સાથે આનંદથી જીવવા લાગ્યો. થોડા મહિના જતાં ભગવાન સત્યદેવની કૃપાથી લીલાવતી ગર્ભવતી થઈ. પૂરા નવ માસે લીલાવતીએ એક સુંદર કન્યા રત્નને જન્મ આપ્યો. તે કન્યા દિવસે દિવસે મોટી થવા લાગી. તે કન્યાનું નામ કલાવતી પાડ્યું. પછી પત્ની લીલાવતીએ પોતાના પતિને તે વ્રત કરવા જણાવ્યું, છતાં તેના પતિએ તે પ્રત્યે કંઈ ધ્યાન આપ્યું નહીં. કલાવતી મોટી થતાં તેના લગ્ન એક સુંદર અને ગુણવાન યુવાન સાથે કરવામાં આવ્યા. તે પછી પણ તે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો. પરિણામે સત્યનારાયણ ભગવાન તેના ઉપર કોપાયમાન થયા. ત્યાર પછી કાળને વશ થયેલો સાધુ વાણિયો પોતાના જમાઈને સાથે લઈ વ્યાપાર કરવા નીકળ્યો. દરિયો પાર કરી સિંધુ નદીની પાસે આવેલા રત્નસારપુરી નામના મોટા નગરમાં જઈ સાધુ વાણિયો અને જમાઈ સારી રીતે વેપાર કરવા લાગ્યા.
તેઓ જે નગરમાં રહેવા લાગ્યા તે નગરનો રાજા ચંદ્રકેતુ હતો. તેઓ આ નગરમાં વેપાર કરવા લાગ્યા તે વખતે શ્રી સત્યદેવે સાધુ વાણિયાને પોતાનું વ્રત કરવાથી પ્રતિજ્ઞા ભંગ થયેલો જોઈ તેને શાપ દીધો. શું શાપ દીધો? તને મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવ. એક દિવસ ચોરો રાજાના ખજાનામાંથી ચોરી કરી ભાગી ગયા. રાજ ખજાનામાંથી ચોરી થતાં દસે દિશાઓમાં સિપાહીઓ શોધ કરવા માંડ્યા. ચોરો આ ધન લઈ સાધુ વાણિયો અને તેના જમાઈ જ્યાં રહેતા હતા ત્યાં આવ્યા. પોતાની પાછળ રાજાના સિપાહીઓ અને રાજદૂતોને દોડતા આવતા જોઈ ભયભીત થયેલા ચોરોએ તે ચોરી કરેલું બધું જ ધન સાધુ વાણિયો અને તેનો જમાઈ જ્યાં રહેતા હતા ત્યાં નાખી જલ્દીથી ક્યાંક ભાગી ગયા. રાજાના સિપાહીઓ ત્યાં આવી પહોંચ્યા અને ચોરાયેલું ધન આ બંને વણિક વેપારીઓ પાસે જોતા તેમના હાથે હાથકડી લગાવી રાજા પાસે લઈ ગયા અને બોલ્યા, મહારાજ, અમે આ બે ચોરોને પકડી લાવ્યા છીએ. આપ આજ્ઞા કરો તેવી સજા અમે તેમને કરીએ. રાજાએ બહુ વિચાર કર્યા વગર જ તેમને કેદખાનામાં પૂરવાનું કહ્યું. સિપાહીઓએ તે બંનેને દોરડાથી બાંધી બેડીઓ પહેરાવી મોટા મજબૂત કેદખાનામાં પૂરી દીધા. શ્રી સત્યનારાયણ ભગવાનની માયાને કારણે કોઈએ પણ તે વણિક પુત્રોનું કહેવું સાંભળ્યું નહીં. ચંદ્રકેતુ રાજાએ તે બંને વેપારીઓનું બધું જ ધન આંચકી લીધું. આ બાજુ શ્રી સત્યનારાયણના શાપને લીધે સાધુ વાણિયાની પત્ની લીલાવતી પણ ખૂબ જ દુઃખી દુઃખી થઈ ગઈ. તેના ઘરમાં રહેલું બધું જ ધન ચોરો લૂંટી ગયા. ગરીબી અને ભૂખથી પીડાતી લીલાવતી ઘરે ઘરે ભિક્ષા માગવા લાગી. તેમજ તેની પુત્રી કલાવતી પણ અન્ન માટે ઘરે ઘરે ભીખ માગતી ફરતી. એક દિવસ કલાવતી એક બ્રાહ્મણને ઘરે ભીખ માંગવા ગઈ. ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન થતું જોયું. તેથી તે ત્યાં ઓટલા પર બેસી કથા સાંભળી અને છેલ્લે વંદન કરી ભગવાન પાસે વરદાન માંગ્યું અને પ્રસાદ લઈ મોડી રાત્રે ઘરે ગઈ. દીકરીને મોડી રાત સુધી બહાર ફરતી જોઈ માતા લીલાવતીએ પૂછ્યું. તેથી કલાવતીએ કહ્યું, માં, આજે હું એક બ્રાહ્મણને ત્યાં શ્રી સત્યનારાયણનું વ્રત થતું હતું ત્યાં બેઠી હતી. પછી જે કાંઈ પ્રસાદ મળ્યો તે લઈ હું ઘરે આવી છું.
કન્યાનું આ વચન સાંભળી લીલાવતીને પોતાની દીકરીના જન્મ વખતે લીધેલું વ્રત યાદ આવ્યું. તે આનંદપૂર્વક વ્રત કરવા માટે તૈયાર થઈ ગઈ. તેણે પોતાના સગાવાલાને બોલાવી પોતાની શક્તિ પ્રમાણે શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કર્યું. પછી ભગવાન પાસે વારંવાર યાચના કરી અને વરદાન માંગ્યું. શું માંગ્યું? મારા પતિ અને જમાઈ જ્યાં હોય ત્યાંથી જલ્દી ઘેર આવે તેમ કરો. વ્રતના પ્રભાવથી શ્રી સત્યનારાયણ ભગવાન સંતુષ્ટ થયા. તે જ રાત્રે ભગવાન સત્યદેવ રાજા ચંદ્રકેતુના સ્વપ્નમાં આવી તે બે વણિકોને છોડી દેવા જણાવ્યું અને તેમનું લીધેલું ધન પણ પાછું આપવા જણાવ્યું. સવાર થતાં રાજાએ બંને વણિકોને કેદખાનામાંથી મુક્ત કરી તેમનું દ્રવ્ય પાછું આપી માનભેર છોડી મૂક્યા. સાધુ વાણિયો અને તેનો જમાઈ તે દ્રવ્ય લઈ પોતાના ઘર તરફ જવા નીકળ્યા. સાધુ વાણિયો અને તેનો જમાઈ બધી તૈયારી કરી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી પોતાના ગામ તરફ રવાના થયા. સાધુ વાણિયો અને તેનો જમાઈ નૌકામાં બેસી થોડે દૂર ગયા. બપોરના સમયે તેમણે વહાણને કિનારે લંગાર્યું. શ્રી સત્યનારાયણે તેમની પરીક્ષા કરવા માટે એક સંન્યાસીનું રૂપ લઈ વણિક પાસે આવ્યા અને બોલ્યા, તારી નૌકામાં શું ભરેલું છે? ઘણું ધન મળવાથી અભિમાની બનેલા તે બંને વણિકોએ સાધુની તો મશ્કરી કરી અને કહ્યું, હે દંડી સ્વામી, અમારા વહાણમાં તો વેલા, ઘાસ, પાંદડા સિવાય બીજું કાંઈ જ નથી. સાધુ વાણિયાનું આવું કઠોર વચન સાંભળી સંન્યાસી રૂપ ભગવાન કોપાયમાન થઈ ગયા, ક્રોધિત થઈ ગયા અને તથાસ્તુ કહીને ચાલ્યા ગયા. પછી સમુદ્ર કિનારે એક ઠેકાણે જઈ ઊભા રહ્યા. સંન્યાસીના ગયા પછી વાણિયો પોતાનું નિત્ય કર્મ પતાવી વહાણ પર ગયો. તેણે વહાણમાં જઈને જોયું તો વેલા અને પાંદડા જ ભરેલા હતા. આ જોઈ સાધુ વાણિયો તો બેભાન થઈ જમીન પર ઢળી પડ્યો. સાધુ વાણિયાનો જમાઈ કાંઈક સમજુ હતો. તેણે સસરાની આ હાલત જોઈ અને બોલ્યો કે જંગલમાં રહેતા સંન્યાસીઓ દેવી શક્તિ ધરાવતા હોય છે. જરૂર પેલા સંન્યાસીએ જ શાપ આપ્યો લાગે છે. તેઓ સંન્યાસીને શોધતા શોધતા તેમની પાસે જઈ પહોંચ્યા. તેમણે સંન્યાસીને જોઈ દંડવત પ્રણામ કર્યા અને કરગરી માફી માગી. સાધુ વાણિયાને આમ કરગરતો જોઈ સંન્યાસી બોલ્યા, હે સાધુ વાણિયા, તું મારી પૂજા કરવાનું ભૂલી ગયો છે, તેથી મારી આજ્ઞાથી જ તને વારંવાર દુઃખ પ્રાપ્ત થયું છે. ભગવાનનું આવું વચન સાંભળી સાધુ વાણિયો તેમની સ્તુતિ કરવા લાગ્યો અને બોલ્યો, હે પ્રભુ, હું આપને ઓળખી શક્યો નહીં, મને માફ કરો. વહાણમાં મારું જે પહેલાં ધન હતું તે સર્વ પાછું આપો.
ભગવાન સત્યદેવ તેમને ઈચ્છિત વરદાન આપી અંતર્ધ્યાન થઈ ગયા. તેઓ ફરી વહાણ પાસે આવ્યા તો પોતાનું વહાણ અગાઉની માફક દ્રવ્યથી ભરેલું હતું. ભગવાનની કૃપાથી પોતાની ઈચ્છા ફળતા સાધુ વાણિયાએ ત્યાં જ શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા વિધિસર કરી પોતાના નગર તરફ જવા ઉપડ્યો. પોતાનું ગામ નજીક આવતા સાધુ વાણિયાએ પોતાના એક દૂતને પોતાના આગમનના સમાચાર આપવા પોતાને ઘેર રવાના કર્યો. લીલાવતી આ વખતે સત્યનારાયણનું પૂજન કરતી હતી. તે આ સમાચાર સાંભળી ઉતાવળે ઉતાવળે પૂજનનું કાર્ય આટોપી લઈ પોતાની પુત્રી કલાવતીને આ સમાચાર આપ્યા. કલાવતી પણ આ વ્રત જેમ તેમ પૂરું કરી પ્રસાદ લેવાનું બાકી રાખી પોતાના પિતા અને પતિને મળવા દોડી ગઈ. આમ પ્રસાદનો અનાદર થયો. આથી શ્રી સત્યનારાયણ ભગવાન ગુસ્સે થયા અને કલાવતીના પતિનો તેમજ તેના ધન સાથેના વહાણને સમુદ્રના જળમાં અદૃશ્ય બનાવી દીધું. જ્યારે કલાવતીએ પોતાના પતિને ન જોયો એટલે તે મહાશોક કરતી રડવા લાગી. અચાનક સાધુ વાણિયાને શ્રી સત્યનારાયણનું સ્મરણ થયું. તેણે તરત જ સંકલ્પ કર્યો કે મારું આ સંકટ દૂર થાય કે તરત જ આ ઘાટ ઉપર હું વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરીશ. આમ કહી વાણિયાએ જમીન પર સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. આથી શ્રી સત્યનારાયણ ભગવાન સંતુષ્ટ થયા. ભક્ત વત્સલ ભગવાને આકાશવાણી દ્વારા જણાવ્યું શું કે તમારી પુત્રી મારા પ્રસાદનો ત્યાગ કરીને તેના પતિને મળવા આવી છે, તેથી જ તેના પતિને તેનાથી અદૃશ્ય કરવામાં આવ્યો છે. જો તે ઘરે જઈ પ્રસાદ લઈ પાછી આવે તો તેને તેનો પતિ તરત જ પ્રાપ્ત થશે. આ આકાશવાણી કલાવતીએ સાંભળી. તે તરત જ ઘરે જઈ પ્રસાદ લઈ પાછી કિનારે આવી તો તેને પોતાના પતિના દર્શન થયા. પોતાના જમાઈને જોઈને સાધુ વાણિયાને સંતોષ થયો. તેણે વિધિ પ્રમાણે જ ત્યાં સત્યનારાયણ દેવનું વ્રત પૂજન કરી પોતાના ધન અને બાંધવો સહિત ઘરે ગયો. ઘરે આવ્યા બાદ દર પૂર્ણિમાને દિવસે તથા સૂર્ય સંક્રાંતિને દિવસે તે શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવા લાગ્યો અને અંતે આ લોકમાં સર્વ સુખો ભોગવી મરણ પછી તે સત્યલોકમાં ગયો. બોલો સત્યનારાયણ ભગવાનની જય.